હાલ ઠેર ઠેર રાજ્યભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે સુરતના સૈયદપુરા વરિયાળી બજારમાં સ્થાપના કરવામાં આવેલી શ્રીજીની મૂર્તિ પર ચાર પાંચ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્થિતિ વણસી હતી. ગૃહમંત્રીના આદેશ બાદ પોલીસ જવાનોએ ટેકનિકલ સર્વેલન્સના આધારે શાંતિમાં પરીતો ચાપનારના ઘરમાં ઘૂસીને એક એકને દબોચી લીધા હતા. જેમણે દરવાજા ન ખોલ્યા તેના તાળા તોડીને પણ તમામને બહાર કાઢવામાં આવ્યા હતા. મુસ્લિમ બાળકોએ કરેલા પથ્થરમારા બાદ વાતાવરણ તંગ થયું હતું. અસામાજિક તત્વોએ વાહનોમાં આગ ચાપી તોડફોડ કરી હતી. આ મામલે લોકો દ્વારા ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. અડધી રાત્રે આરતી થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી જણાવ્યું છે કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં 27 લોકોની અટકાયત કરવામાં આવી છે. ગૃહમંત્રીએ કહ્યું કે પોલીસ સૂર્યનું પહેલું કિરણ ઉગે તે પહેલા તમામને પકડી લેશે. બસ, ત્યારબાદ પોલીસે ઘરના દરવાજા બંધ કરી અંદર છુપાઈ ગયેલા તમામને બહાર કાઢ્યા હતા. કોઈ શર્ટ ઉતારીને ગંજી પહેરીને સૂઈ ગયું હતું, તેને પણ પકડીને પોલીસે લોકઅપમાં પૂરી દેવામાં આવ્યા છે. હાલ ઘટનાસ્થળે શાંતિપૂર્ણ માહોલ છે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.